દિલદાર હૈ, બડા દિલદાર હૈ.
હેપી હોલી, હેપી ધૂળેટી બધાને. આજે છે હોળી પછીનો બીજો દિવસ, એટલે કે પહેલો પડવો. તો અમારા ગામમાં જોરદાર 5 દિવસનું 5 પડવાનું આયોજન કરેલ છે. અમે અત્યારે જો મસ્ત મજાના રેડી થઈ અને નીકળીએ છીએ પડવામાં. તો ત્યાં મણિયારો, હાથતાળી રાસ, ભાઈઓ બહેનોના બધું આયોજન કરેલ છે. 5 દિવસ સુધી અલગ અલગ કલાકારો આવે છે. ટોટલ 5 દિવસમાં 13થી 14 કલાકાર આવે છે. તો તમામ આજુબાજુની ગામની જનતાને આવો હોળીના પર્વની ઉત્સાહ ફરી કરીએ. તો બધા આવો, અમે જઈએ છીએ. હું તમને આગળનો વીડિયો પર બતાવીશ કેવી રીતના રમીએ છીએ બધું. મણિયારો, હત્તાળી અને અલગ અલગ સિંગર આવે છે. 5 દિવસ 5 પડવા છે અમારા ગામમાં. જો કે અમારા ગામમાં તો રીતિ રિવાજ જ છે 5 હાથ પડવાનું. મોસ્ટ ઓફલી કોટડા ગામમાં થાય જ છે, 5 હાથ પડવા તો હોય જ છે. બધા ગામમાં પૂરા થઈ જાય પણ અમારા ગામમાં હોય છે. તો આવો સાથે મળીને આપણે મજા કરીએ છીએ, મળીએ છીએ ગ્રાઉન્ડ ઉપર. ચાલો.
નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એકલી ને રાજી રે. અકબર તું સલામની આ ભૂજાવાળો મોતિયો ભેટો રે, વાર તેના જીવ લાગશે રે. જાણો મારો રાણાની રીતે રે, જાણો મારો રાણાની રીતે રે. ચાંદ ઉગ્યો ચોકમાં, ચાંદ શેરમાં યર જોણિયા. તારી રૂપની ગાયો, જાપે તારી રૂપની ગાયો.
એ ઘાયલ જાશે તારી તારી ઝૂંપડી. એ આવતા જાવતાનું મેણો લાગ્યો અરજણિયા. એ ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. એવી સુની ડેલીને સુના ડાયરા, એવી સુની ડેલીને સુના ડાયરા, આને સુન લાગે કાંઈ રાવણ રાજ રે, કાળુબાના કુંવર આવડો રે બોરવટા હોતા લેલવા. તારા રાજમાં હે જુને આવે વરણ અઢા, અમારે ભીડું આંગણ મારી વારું કરે જ વાછરો. અરે મારા દિલડા કેરી વાત રે, મારા દિલડા કેરી વાત. હું તને પૂછું રે મારા દિલડા કેરી વાત રે, મારા દિલડા કેરી વાત, અહીં તમે કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? એ અહીં તમે કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? રે કુંડિયા વાગ્યા ખાધા ખેલ ખેલાણા, તેથી અમે આજ ઘોરાણા. એ ખાડાના, એ ખાડાના, એ ખાડાના ખેલ. હે ધુરંધર ગાબડી ગાડી વાસુ કોને નોતી એની પાસ કો બેની રે, નોતી એની પાસ કો મારી. હીરાનો કાવધો નારી રાત નારી કોઈ તો નોતી રે. સુરા સમદારની પાડે, હે સમદારની પાડે. ભલ ભોળા ભલ વંકડા, એ તને લાલ બાંધવા હથિયાર તન જાવી ફૌજમાં ઝીકવા. અરે રે જોને પરવું એક જ વાર, એ બરડાની ભોમ કારુડી. હે વીર દાદા જાનવર તન કાજે શીશ દિયો શણગાર બરડાની, એ બરડાની ભોમ કારુડી, મર્દો મારા દેશની મૂડી. અરે વાંચું ઘડી ઘડી માળવેથી ઓઠો હાલ્યું રે વણઝારા વાલમનો. ઉતરી ગુજરાત દેશ મારેલા નકડા લાયકલો.
એવી ઉતરી ગુજરાત દેશના રે નકડા નાયકડો. રાધાજી આજરી સાણી રે, મનાવે મોયનો દાણી રે. કાના તારી અવળી વાણી રે, ભૂલી જા તારું પાણી રે. જમના કાંઠે ને યાદવાને વિન મે વિઠ્ઠલમાં. રાધાજી આજરી સાણી રે, મનાવે મોયનો દાણી રે. રાધાજી આજરી સાણી રે, મનાવે મોયનો દાણી રે. એવો બાપુ બેટીના પણ જુગ આવ્યો દિન રાત્રો એ પાયું દુખી.
ગણગલના વીર વિનાયક લાજી રે, ગણગલના વીર વિનાયક લાજી રે. સુના મંદિર ખાવા જાય હોજી રે, સુના મંદિર ખાવા જાય હોજી રે, એ તો મીઠો તારી વાર્તા લેતા વાલમ ઘેરે આવજો. લીલીના ઘેરમાં હરિવન રાયમાં ઝીણા મોર બોલે આ કોટડા રે ગામમાં. લીલીના ઘેરમાં હરિવન રાયમાં ઝીણા મોર બોલે આ કોટડાના પાદરમાં. મારું ગમણા રથ ગોપારે રમણા રમજો રે માં. બોલ રે બોલ કાકા, મેં તો સાંભળી હતી એક વાર્તા. બોલ કાકા રે બોલ કાકા, મેં તો સાંભળી હતી એક વાર્તા. ચાચર ચોક વાળીની, જબર ગોખવાળીની, ચાચર ચોક વાળીની, જબર ગોખવાળીની. દાદીમાં મારા, દાદીમાં મારા, દાદીમાં મારા રોજ કહેતા હતા, ગોવાળિયાની વાત ન ભૂલાતા. વાળો એવું મારો દ્વારકા વાળો. કે માધો તારી મેરીયુમાં બોલે ઝીણા મોર, રાધા ગોવિંદા ગોવિંદા રણછોડ રંગીલા. સમાને ગજર.
મારા મન પંખીડા ઉડી જા રે. ઉડી જા રે.
मेरे मन का मोहन तू दिलदार है, ओ बड़ा दिलदार है, बड़ा दिलदार है, बड़ा दिलदार है, बड़ा दिलदार है, हे काली।
મથુરાના રાજા થયા છો અને ગોવાળોને ભૂલી ગયા છો. તમે મથુરાના રાજા થયા છો અને ગોવાળોને ભૂલી ગયા છો. એ મને તમે ભૂલે ગયા છો રે. એ યોધાજી રે, મારા વાલાને વઢીને કેજો, ના માને તો મનાવી લેજો રે. કે યોધાજી રે, મારા વાલાને એ વઢીને કેજો રે.
એવા રૂડા મંગળ ગીત કોઈ ઘોડિયાને ચોખલીએ રે વધાવો.
હે આજ મારો ભૈરો રે પરણે રે માર હાથ રે, આજ મારો ભૈલો રે પરણે રે માર હાથ રે. એ વાલા મારા.